ભાણવડની શાળામાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાયા છે બોર્ડની પરીક્ષાને થોડો જ સમય બાકી છે તેવા સમયે પૂર્વ સાંસદ વિક્રમ માડમે પણ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓના પ્રશ્ને રજૂઆત કરી હતી

જે બાળકો બચપણથી જ ઇંગ્લિશ પાવરફુલ રીતે જાણી ન શકે સમજી ન શકે ભણી ન શકે તો આવી વ્યક્તિઓને તાત્કાલિક અસરથી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે प्रवासी શિક્ષકોને પરમેનન્ટ શિક્ષકો ક્વોલિફાઈડ શિક્ષકો તાત્કાલિક અસરથી મળવા જોઈએ અને આ આંદોલનકારી જે મિત્રો છે એમનો પ્રશ્ન સાચો છે એમની માંગ સાચી છે અને આ માંગની સાથે કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ અનર્ધ્યકો જાહેર કરે છે